હાલ અત્યારે દબાણ શાખાની ટીમ એક્ટિવ મોડમાં છે. અલગ અલગ જગ્યા પર દબાણો કરવામાં આવ્યા હોય અને તે જ અંતર્ગત દબાણ શાખાની ટીમ આ દબાણો દૂર કરી રહી છે. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી અને ગોત્રી કે જ્યાં ઘરોને એડવાન્સ નોટિસ આપવામાં આવી હતી કે આ દબાણો છે તે જાતે જ ખસેડી લો, પરંતુ તેઓ દ્વારા ન ખસેડાતા દબાણ શાખાની ટીમ ત્યાં ત્રાટકી છે. અલગ અલગ જગ્યા પરના દબાણો દૂર કર્યા છે. સાથે જ લારી ગલ્લાઓ દ્વારા પણ જે દબાણો કરવામાં આવ્યા હતા તે પણ દૂર કરવામાં આવ્યા છે. દબાણ શાખાની ટીમ, પોલીસ બંને ભેગા મળી અને આ દબાણો દૂર કર્યા છે. ત્યાં સ્થાનિકો અને દબાણ શાખાની ટીમ વચ્ચે તુતુ મેમાના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
પશ્ચિમ ઝોનમાં અ, યસ કોમ્પ્લેક્સથી નીલાંબર સર્કલ જતાં ડાબા હાથે અ, જે ચારેક જેટલા ઓરડીઓ બનાવવામાં આવેલી હતી તે ઓલરેડી તેર જૂનના રોજ એ ડિમોલિશ કરવામાં આવી હતી અને એ માટે એફોર્ડેબલ હાઉસિંગ દ્વારા મ- ફાળવણીની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ સ્થળે ફરીથી દબાણો થતાં આજરોજ અમે એ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી છે અને હાલ કામગીરી ચાલુ છે.
સાહેબ
રોડ લાઇનમાં હતા અને રોડ લાઇનમાં ચારેક જેવી ઓરડીઓ બનાવેલી હતી.
સાહેબ એમને એવા આક્ષેપો છે કે અગાઉ જાણ બી નથી કરી, નોટિસ બી કોઈ આપી.
ઓલરેડી આ તેર જૂને ટીપી વિભાગ દ્વારા સંપૂર્ણ કાયદાકીય કાર્યવાહી, લીગલ કાર્યવાહી કરી અને તમામ પાસાઓ ધ્યાને રાખીને કાર્યવાહી ઓલરેડી હાથ ધરવામાં આવી. તેર જૂને આ દબાણો ઓલરેડી તોડી નાખવામાં આવ્યા હતા.